Hello friends, Vaghela એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા મહેકમ જુનિયર ક્લાર્કની લેખિત પરીક્ષા અંગેનો મિત્રો સિલેબસ જે છે એ મિત્રો એમસીક્યુ એમસીક્યુ ટાઈપ રહેવાની શક્યતાઓ ફૂલ રહેલી છે. મિત્રો, આ સિલેબસ જે આપેલો છે એ ઓલ્ડ સિલેબસ છે મિત્રો, એટલે મિત્રો આ સિલેબસ મુજબ જ તે પેપર નીકળવાનું છે એ આમ જોઈએ તો મિત્રો ફાઇનલ છે. ઓકે, અને એની અંદર આપણે છે ખાસ પાસ પરીક્ષા પાસ કરવાની રણનીતિ તરફ આપણે આગળ વધવાનું છે. આની અંદર મિત્રો સામાન્ય જ્ઞાન છે અને કરંટ અફેરના પચીસ પ્રશ્નો છે. ગુજરાતી ભાષા, ગુજરાતી ભાષામાં આપણે સૌ જાણીએ છીએ ગુજરાતી વ્યાકરણ પણ આવી જાય છે અને ગુજરાતી સાહિત્ય પણ આવે છે. અંગ્રેજી ભાષાનું જ્ઞાન, એની અંદર ખાસ મિત્રો ગ્રામર છે અને રિલેટેડ પ્રશ્નો આપણે એમસીક્યુ પરીક્ષા દઈએ જ છે એ ટાઈપ મિત્રો એના કેટલા પ્રશ્નો પૂછવાના છે? એના ત્રીસ પ્રશ્નો પૂછાવાના છે. અને કમ્પ્યુટર વિષયનું જ્ઞાન, એના મિત્રો પચીસ પ્રશ્નો છે. અને મેથ્સ એન્ડ એનાલિટિકલ રિઝનિંગ, એટલે કે મિત્રો રિઝનિંગ અને મેથ્સ છે એના વીસ પ્રશ્નો પૂછાવાના છે. એટલે મિત્રો તમે જોઈ શકો છો હમણાં ગૌણ સેવા પરી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે સી સી ઈ, આપણને ખબર છે ગ્રુપ એ અને બીની અંદર પરીક્ષા લેવાની છે, એટલે તમે સાથે આ તૈયારી કરતા રહેશો રિઝનિંગની, એટલે આમાં તમારે જરા પણ વાંધો આવવાનો છે અને વીસ માર્કની અંદર. અને બાકી બધું તો તમારે મિત્રો છે મોસ્ટ ઓફલી કમ્પ્લીટ જ છે, કારણ કે જે તૈયારી કરે છે એ મિત્રોની વાત છે. એટલે તમારે છે આની અંદર હું તમને મોડલ પેપર બનાવીને મિત્રો આપવાનો છું, કારણ કે જે મિત્રો મારી સાથે જોડાયેલા છે એને ખબર જ છે કે આપણે છે પ્યુનની જે હાઈકોર્ટ પ્યુનની જે એક્ઝામ જે છે એ લેવાઈ હતી, એની અંદર ઘણા વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયેલું છે, જે આપણી ચેનલ થકી જ તે છે એને ઘણો બધો કહેવાય ને ફાયદો થયેલો છે. અને આપણે જે મોડલ પેપર બનાવશું એ તમે મોડલ પેપર જોશો એટલે તમને આઈડિયા આવશે કે ના ના મોડલ પેપર હોય તો મિત્રો આવું જ, કારણ કે એની અંદર એક પ્રશ્નની અંદર તમને છે મિનિમમ મિત્રો મિનિમમ પાંચ પ્રશ્નોથી વધારે પ્રશ્નોનું તમને છે એ સોલ્યુશન મળશે. કારણ કે હું એક વસ્તુ ધારો કે સિદ્ધરાજ જયસિંહ આવે તો સિદ્ધરાજ જયસિંહની મિત્રો પૂરી તમને માહિતી આપીશ, જે કાંઈ ટોપિક આવશે એની પૂર્ણ તમને માહિતી મળી રહેશે. અને કરંટની વાત, કરંટ માટે આપણે લાસ્ટમાં મેગા લેક્ચર બનાવીએ છીએ અને જે ખૂબ જ મહત્ત્વનો હોય છે. અને વન બાય વન આપણે જે મોડલ પેપર બનાવીએ છીએ એ મોડલ પેપરમાં તો આપણે છે સંપૂર્ણ સ્પષ્ટતા કરીએ જ છીએ કે કઈ રીતનું મિત્રો છે એ પેપર નીકળવાનું છે. અને સામાન્ય જ્ઞાનના પ્રશ્નો જે પચીસ માર્કના છે એ પ્રમાણે જે કઈ રીતનું સામાન્ય જ્ઞાન પૂછે છે એ જૂના મોડલ પેપરનો મિત્રોનો વિશ્લેષણ કરીને હું કાઢવાનો છું. ઓકે, જેવી રીતે પ્યુનમાં તમને ફાયદો થયો તેમાં હું તમને સો ટકા વિશ્વાસ અપાવું છું તમને ફાયદો થશે. ઓકે, તો મિત્રો આ એમસીક્યુ ટાઈપ રહેવાનું છે, લખેલું જ છે સો માર્કનું. અને મિત્રો હજી સુધી RMC એ કાંઈ જાહેરાત કરી નથી પેપર છે એ સિલેબસ કઈ રીતનો રહેશે, પરંતુ સો ટકા સિલેબસ આ રહેવાની સંભાવના છે. ઓકે, એમસીક્યુ ટાઈપ તો બધા વિદ્યાર્થીઓ છે આ સિલેબસને વળગીને છે તૈયારી ચાલુ રાખે, કારણ કે એ અને ગ્રુપ બી તમને ખબર છે મિત્રો ગૌણ સેવા પસંદગી મંડળે જે આ જે સિલેબસ નવો જાહેર કર્યો છે, ગ્રુપ એ અને બીની અંદર જે અલગ અલગ પહેલાં એમસીક્યુ અને પછી લેખિત પરીક્ષા, તો મિત્રો હું ધારું ત્યાં તમારે ફોકસ છે વધારે પડતો RMC માં કરવું જોઈએ, કારણ કે આની અંદર તમે જૂની તૈયારી છે અને તમારી સારી તૈયારી છે એટલા માટે કહું છું. તો બધા વિદ્યાર્થીઓ છે ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લે, કારણ કે મોડલ પેપર તમને ખૂબ જ ફાયદો અપાવવાનું છે આની અંદર. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, શેર ન કરી હોય તો કરી દેજો મિત્રો, ઓકે. અને અમારી ટેલિગ્રામ ચેનલ છે Vaghela Education, એની અંદર જોઈન થઈ જજો, જે મિત્રો મેં ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. Thank you friends.